નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણો ટોપિક છે મગફળી. તો મગફળીમાં ફૂગનો ટોપિક છે. જો કે આ જોઈ રહ્યા છો મગફળી, એ છે બત્રીસ નંબર મગફળી. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં એક વાત કરી દઉં કે જો ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક જરૂર કરજો ખેડૂત મિત્રો, કારણ કે આપણે તમામ ખેતીની માહિતી આપણે આપણી ચેનલ પર લઈને આવતા રહીએ છીએ અને ખેડૂતોના અનુભવો પણ આપણે શેર કરતા રહીએ છીએ ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ મગફળીમાં ઓર્ગેનિક ખાતર આપવામાં આવેલું છે. કામા એન્ટરપ્રાઇઝનું જે ઓર્ગેનિક ખાતર આવે છે, જે જે છે ભૂસમૃદ્ધિ ગોલ્ડ અને સારથી જે પ્રોમ ડીએપી આવે છે ઓર્ગેનિક, એ આપવામાં આવે છે. તમે મગફળીની રોનક જોઈ શકો છો, એકદમ લીલી છે મગફળી. ઠીક છે ખેડૂત મિત્રો, પરંતુ આમાં પ્રોબ્લેમ આ છે ખેડૂત મિત્રો. આ જુઓ, આ ખેડૂત મિત્રો મગફળી જાય છે અને આવી છે કાળી ફૂગ. આપ જોઈ શકો છો એ થકમાં કાળી ફૂગ છે ખેડૂત મિત્રો, અને આ ફૂગથી મગફળી જવાય જાય છે. હવે આનો ઉપાય શું ખેડૂત મિત્રો? હવે આ બત્રીસ નંબરમાં ફૂગ આવવી ના જોઈએ, છતાં પણ આ વર્ષે ઘણા બધા ખેડૂતોને પ્રોબ્લેમ આવ્યો છે ફૂગનો. તો ખેડૂત મિત્રો, તમે આમાં ડ્રિન્ચિંગ કાર્બનિઝમ મેન્કોઝેબનું ડ્રિંકિંગ ડ્રિન્ચિંગ પણ કરી શકો છો અને ઉપર છંટકાવ પણ કરી શકો છો. એક પંપમાં પચાસ ગ્રામ નાખી, પચાસથી સાઠ ગ્રામ નાખી છંટકાવ કરવો અથવા તો સો ગ્રામ નાખી અને ડ્રિન્ચિંગ કરી શકો છો ખેડૂત મિત્રો. હવે બીજો એક એનો ઉપાય છે ખેડૂત મિત્રો, કે જે રોકો જે આવે છે થાયોફેનાટ મેથાઇલ સિત્તેર ટકા ડબલ્યુપી ખેડૂત મિત્રો, તો તમે આનો પણ છંટકાવ તમે ઉપર કરી શકો છો. એક પંપમાં પચાસ ગ્રામ નાખી અને છંટકાવ કરી દો સારી રીતે, અને અથવા ડ્રિન્ચિંગ કરવું હોય તો સો ગ્રામ એક પંપમાં નાખી અને છંટકાવ કરી શકો છો ખેડૂત મિત્રો. જો કે બાયરની એલિયટ પણ આવે છે ખેડૂત મિત્રો, એનું પણ રિઝલ્ટ સારું છે ખેડૂત મિત્રો. પરંતુ જો તમે ડ્રિન્ચિંગ કરશો કાર્બનિઝમ મેન્કોઝેબ તો તમને સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે, અથવા તો રોકોનું પણ તમે ડ્રિન્ચિંગ કરી અને ઉપર છંટકાવ કરશો તો સારું રિઝલ્ટ મળશે. એક વાત ખાસ ખ્યાલ રાખો ખેડૂત મિત્રો કે જ્યારે પણ તમે ફંગીસાઇડનું ડ્રિન્ચિંગ કરો અથવા તો ઉપર છંટકાવ કરો ત્યારે તમે ગ્રોથ પ્રમોટર સાથે લઈ લેજો, મતલબ કે વિકાસની દવા હોય તે સાથે લઈ લેજો ખેડૂત મિત્રો, જેથી કરી આપણો છંટકાવ સારી રીતે થાય અને મગફળીને આપણે પોષણ પણ મળી રહે. માઇક્રોન્યુટ્રિયન્ટ્સ હોય બધા તો માઇક્રોન્યુટ્રિયન્ટ્સ પણ સાથે લઈ લેજો ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, જો વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક જરૂર ખેડૂત મિત્રો અને વીડિયો શેર જરૂર કરો ખેડૂત મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ પર આવા જ વીડિયો લઈને આવતા રહીએ છીએ ખેડૂત મિત્રો. વીડિયો જોવા બદલ ધન્યવાદ.